અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગને લઈ પાટણના બોરતળાવ ગામ ખાતે ભવ્ય આયોજન કરાયું. પ્રભુ શ્રી રામ મંદિર પ્રતિષ્ઠાના વધામણા માટે ભગવાન શ્રી રામની શોભાયાત્રા નીકળી હતી. શોભાયાત્રામાં શણગારેલા બળદગાડા સાથે ભગવાનની યાત્રામાં પ્રાચીન સંસ્કૃતિના સુંદર દર્શન થયા હતા. સમસ્ત ગ્રામજનો દ્વારા આયોજિત ભવ્ય શોભાયાત્રા અયોધ્યા જેવો માહોલ છવાયો હતો. ઢોલ નગારા સાથે ફટાકડા ફોડી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર શોભાયાત્રા ગામની પ્રદક્ષિણા કરી નર્મદેશ્વર મહાદેવ મંદિરથી પરત રામજી મંદિર પહોંચી હતી. યુવાઓ તથા ગ્રામજનો હાથમાં ભગવા ધજા સાથે ઢોલ નગારાના તાલે જય શ્રી રામના નારા સાથે ઝૂમી ઉઠ્યા હતા. સમસ્ત ગ્રામજનોએ રામજી મંદિર પહોંચી ભગવાનની પૂજા અર્ચના કરી પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી. Deepak Sathwara, C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.